અંકલેશ્વર રૂલર પોલીસે હજાત ગામેથી જુગાર રમતા બે જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે બે ઈસમને વોન્ટેડ જાહેર કર્યા હતા. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર રૂરલ પોલીસ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકાના હજાત ગામના ભાથીજી મંદિર ફળિયામાં એક મકાન પાસે શ્રાવણીય જુગાર રમાઈ રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ તપાસ કરતા અંકલેશ્વરની વાસ્તુ વિલા સોસાયટીમાં રહેતા અરુણ મોદી અને શિરોમણી બંગલોઝમાં રહેતા સુરેશ દલાલની ધરપકડ કરી હતી. જોકે હજાત ગામનો શંકર વસાવા અને અંકલેશ્વરનો વિનોદ ફરાર થઈ ગયો હતો. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 22,000 અને 10,000ના બે મોબાઈલ મળી કુલ 32,700નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સફીક બાપુ, karjansandesh news, Amod.